આજે આપણે બનાવશું મગ અને પાલકના કોમ્બિનેશનથી એકદમ મસ્ત ટેસ્ટી એવું પંજાબી સ્ટાઇલ સબ્જી. મગ તો વારે ઘડીએ તમે બનાવતા જ હશો, પરંતુ એક જ જેવું મગનું શાક ખાઈને તમે બોર થઈ ગયા હો તો અમારી રેસિપી જરૂરથી બનાવો અને નવા સ્વાદની લહેજત માણો. તો ફ્રેન્ડ્સ, વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો અને સાથે રહેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તૃષાઝ રેસિપીની સાથે હમણાં જ જોડાઓ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. હેલો એવરીવન, હું તૃષા, Trusha's Recipes ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર એવા મગનો ઉપયોગ કરી આપણે આ રેસીપી બનાવીશું. તો અહીંયા મેં એક વાડકી જેવા મગને સાત કલાક જેવું પાણીમાં પલાળીને રાખ્યા હતા. જો તમારી પાસે સમય ન હોય તો તમે આને અડધોથી એક કલાક જેવું ગરમ પાણીમાં પલાળીને પણ તેનો ઉપયોગ કરી શકો છો. જો કેવા સરસ પલળી ગયા છે. હવે આનું પાણી કાઢી આપણે તેને વાપરીશું. મેં અહીંયા પાણી નિતારી મગને મિક્સર જારમાં લઈ લીધા છે. જો આવી રીતે તેને એકવાર પીસી લઈશું. હવે આને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અહીંયા થોડા પાલકના પાન લગભગ આઠથી દસ નંગ જેવા લીધા છે, જેને પહેલાંથી જ સાફ પાણીથી ધોઈને લીધા છે. તેને રફલી ચોપ કરી જારમાં નાખીશું. સાથે જ નાખીશું બેથી ત્રણ લીલા મરચાં, એક ઇંચ જેવું આદું અને સાત કળી જેવું લસણ, થોડી કોથમીર જે મેં ડાળખા સાથે જ લીધેલી છે. કોથમીરના ડાળખા અહીંયા વાપરવાથી રેસીપીમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. આને આપણે એકવાર મિક્સરમાં પીસી લઈશું. જો જરૂર લાગે તો તમે બેથી ત્રણ ચમચી જેવું પાણી ઉમેરી શકો છો, પણ અહીંયા વધારે પાણી નાખવું નહીં. એકદમ સરસ ગ્રીન ગ્રીન પેસ્ટ બનીને તૈયાર છે. હવે આને આપણે મગની પેસ્ટમાં નાખી દઈશું. બધું જ એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેને ઢાંકીને દસ મિનિટ જેવું મૂકી રાખીશું. હવે લઈશું એક કઢાઈ. ગેસ ઓન કરીને તેમાં નાખીશું ત્રણ મોટી ચમચી તેલ. તમે તમારી અનુકૂળતા પ્રમાણે તેલ મરચું વધતું ઓછું કરી શકો છો. તેલ ગરમ થાય તેમ તેમાં થોડું જીરું, થોડીક મેથી, તમાલપત્ર, એક મરચું, એક સ્ટાર ફૂલ, એક લવિંગ અને હિંગ નાખીશું. તમે આવી રીતે રોજબરોજમાં જો મેથી નાખીને વઘાર કરશો તો બધાને ઘરમાં કોઈને ખબર પણ નહીં પડે. મેથીનો ઉપયોગ જે આપણા શરીર માટે ખૂબ જ સારો છે. જો વઘાર સરસ આવી ગયો છે. મેં અહીં બેથી ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી, સાતથી આઠ કળી લસણ, થોડું આદું અને બેથી ત્રણ લીલા મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી તે હું નાખું છું. તેને સરસ રીતે આપણે સાંતળી લઈશું.
જ્યાં સુધી તેનો કલર ચેન્જ ના થાય. આપણી આ જે પેસ્ટ છે ને, જેટલી સરસ સતળાશે ને એટલી જ આપણી સબ્જી સરસ બનીને તૈયાર થશે. જો પેસ્ટમાં કેવો સરસ કલર એક આવી ગયો છે. સાથે જ મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાની પણ પ્યોરી બનાવી તૈયાર કરી છે, તેને પણ નાખીશું. તેને પણ આપણે બે મિનિટ જેવું સાંતળીશું. આપણે કોઈ પણ ગ્રેવીવાળી સબ્જી બનાવીએ ને ત્યારે ખાસ ડુંગળી અને ટામેટાની પ્યોરીને સરસ રીતે પકવીને જ લેવાની, જ્યાં સુધી તેનો કાચો સ્વાદ જતો ન રહે. હવે આને ઢાંકણ ઢાંકીને ત્રણ મિનિટ જેવું પકવવા દઈશું. ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણા ટામેટાની પ્યોરી પણ સરસ રીતે હવે સતળાઈ ગઈ છે. હવે નાખીશું થોડા મસાલા. મસાલાની આપણે એક પેસ્ટ બનાવીને તૈયાર કરીશું. તેના માટે એક વાડકીમાં દોઢ ચમચી જેવું ભરી મેં કાશ્મીરી મરચું લીધેલું છે, જેનાથી રંગ ખૂબ જ સરસ આવે છે અને તીખાશ વધારે નથી થતી. એક મોટી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી હળદર લીધેલી છે. હવે વાડકીમાં પાણી નાખીને એક સ્મૂથ પેસ્ટ બનાવીશું. ગ્રેવીમાંથી આવી રીતે થોડું તેલ છૂટું પડે ને ત્યારે પેસ્ટને એડ કરવાની. હજુ થોડું પાણી વાડકીમાં નાખી તેને એડ કરીશું. હવે બધું બરોબર મિક્સ કરીને મસાલાને પણ પાંચ મિનિટ ઢાંકી રાખી ચડવા દઈશું. ત્યાં સુધી આપણે બીજી થોડી તૈયારી કરી લઈએ. આપણે મગ અને પાલકની જે પેસ્ટ તૈયાર કરી છે ને તેની આપણે ઢોકળી બનાવીશું. તેના માટે પેસ્ટમાં થોડા મસાલા કરીએ. થોડી હિંગ નાખીશું. હિંગ તો તમને બધાને ખબર જ હશે ને, જે ડાયજેશન માટે ખૂબ જ સરસ છે. સાથે જ સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી જેવું તેલ નાખીશું. બધાને એકવાર સારી રીતે મિક્સ કરી દઈશું. હવે એક નાની સાઈઝની થાળી લઈશું અને તેને ઓઇલથી ગ્રીસ કરીશું, જેનાથી ઢોકળી આસાનીથી નીકળી જાય. હવે તૈયાર કરેલ બેટરને લઈશું. તેમાં બે પિંચ જેવો સોડા નાખી ફટાફટ હલાવી દઈશું. હવે બેટરને આપણે થાળીમાં પાથરી દઈશું અને આવી રીતે ફેલાવી દઈશું. અને ઉપરથી થોડા વ્હાઈટ તલ નાખીશું. જો જોવામાં કેવી સરસ લાગે છે. હવે ગ્રેવીને જોઈએ. ગ્રેવી પણ સરસ પાકી ગઈ છે. બધું જ તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં આવું એક સ્ટેન્ડ ગ્રેવીની વચ્ચે મૂકીશું. હવે આપણે આમાં બે ગ્લાસ જેવું પાણી ઉમેરીશું. ત્યારબાદ સ્ટેન્ડની વચ્ચે એક ડીશ આવી રીતે ઊંધી મૂકી દઈશું. હવે તેની ઉપર તૈયાર કરેલ ઢોકળીની થાળી ઉમેરીશું.
હવે તેને ઢાંકીને આપણે બાર મિનિટ જેવું પકવવા દઈશું. આવી રીતે તમે ઢોકળી પકવશો ને તો તમારે એને અલગથી પકાવવાની જરૂર નહીં પડે. એક જ વાસણમાં તમારા બંને કામ થઈ જશે. ઢોકળી પકવતા લગભગ બાર મિનિટ જેવું થઈ ગયું છે. બાર મિનિટ બાદ જો ઢોકળી કેવી સરસ થઈ ગઈ છે. તમે આને ટૂથપીક કે ચપ્પુથી ચેક કરી શકો છો. આમાં ચપ્પુ નાખતા ચપ્પુ કોરું આવે એટલે ઢોકળી થઈ ગઈ છે. હવે આપણે સાચવીને ડીશને અને સ્ટેન્ડને કાઢી લઈશું. બેથી ત્રણ મિનિટ બાદ બધી ઢોકળી ઠંડી થઈ ગઈ છે. હવે તેને એક આવા સ્ક્વેર શેપમાં કાપી લઈશું. ગ્રેવી પણ સરસ થઈ ગઈ છે. ગ્રેવીમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને થોડી કસૂરી મેથી લઈ તેને હાથેથી ક્રશ કરીને નાખીશું. હવે નાખીશું એક ગ્લાસ જેવું ગરમ પાણી. અહીં પાણી ઠંડુ ન વાપરવું. જો ઠંડુ પાણી વાપરીશું ને તો શાકનો ટેસ્ટ જ બદલાઈ જાય છે. પાણી સરસ ઉકળી જાય ને એટલે નાખીશું ઢોકળી. કેવી સરસ ઢોકળી થઈ છે, એકદમ સરસ પોચી જાળીદાર બની છે. તેને પણ આપણે શાકમાં એડ કરી દઈશું. ઢોકળીનો ગ્રીન કલર અને ગ્રેવીનો રેડ કલર કેટલું સરસ કોમ્બિનેશન લાગે છે. ઢોકળી ઉમેરશું ને એટલે શાકનો રસો થોડો ઘાટો થઈ જશે. તેથી તમારે તમારા સ્વાદ પ્રમાણે પાણી ઉમેરવું. તમને જેવું જાડો કે પતલો રસો જોઈતો હોય ને તે પ્રમાણે પાણી ઉમેરવું. સબ્જીને ઢાંકીને પાંચ મિનિટ જેવું થવા દઈશું. મેં અહીંયા થોડી ઢોકળી રહેવા દીધી છે. તેને આપણે થોડા તેલમાં સરસ રીતે સેલો ફ્રાય કરીશું. ઢોકળીને તમે નાસ્તામાં પણ બનાવી શકો છો. ઓછા તેલમાં ખૂબ જ સરસ નાસ્તો પણ તૈયાર થશે. શાક સરસ ઉકળી ગયું છે. હવે તેમાં ભરપૂર પ્રમાણમાં કોથમીર નાખીશું. તેને ઢાંકીને બે મિનિટ જેવું થવા દઈશું. સરસ એવું મગ અને પાલકની ઢોકળીનું શાક બનીને તૈયાર છે.
તો હવે તેને આપણે સર્વ કરીશું. અહીંયા મેં એને રોટલી અને ભાત સાથે સર્વ કર્યું છે. તમે એને પરોઠા, ભાખરી, રોટલા સાથે પણ ખાઈ શકો છો. જો ફ્રેન્ડ્સ, તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરશો. Thank you for watching our video.